ખવા.
એ પેલા ધોળિયા ઢોલે ના ઢોલ ચેવી રમવા મોડે.
બાપા.
અને આવજે આવજે મારે
એ મારી
વિક્રમ ભુવાની ઢાલ ને તલવે રાવો.
માં
એ મારો ગળાનો માદળિયો મારા ઓઢિયોનો તેજ આવો ને.
માં ભાઈ તારા દાંત છે ભાઈ.
એ મારી જોગમાયા લાજ રાખજે ભાઈ, હવની આબરૂ રાખજે ભાઈ.
ભાઈ.
હે હે ભગવાન, હે મારી પંચ, હે
ભાઈ
ધન ધન ભાઈ ભગવાન લાલ ભાઈ.
રોમ ભગવાન. હું એક શ્રીફળાના ડોડાની રતનગીરી બાવાની જવું દરેકને જય કહું છું ભાઈ.
માં માં
અમા
માં તું તો દુખીની માતા છે મારી.
ભાઈ બાળજી તોય અઢાર ના બનતા હોય, મારો ભગવાન કરતો, મારો રોમ કરતો હોય તોય અઢાર ના બનતા હોય ભાઈ.
બિલકુલ ભાઈ. બાવીસ છે મારી.
ભગવાનને ગમતું હશે, કદાચ મારા રોમને ગમતું હશે.
ખરું ભાઈ.
હજુ કહું છું કે વાળજી ભાઈ, તો એકત્રી બરાબર ના બનતા મારો ભગવાન કરતો, મારી રોમના રોમ કરતા હોય.
ચાર પાંચ બધા છે ચાર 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 પાંચ છ
એકત્રી ના બનતા હોય ભાઈ, વધાવો ભલે બને.
એકત્રીસ
બતાવો છે ભાઈ, બતાવો છે.
હા, કેટલા છે?
એકત્રીસ
એકત્રી ના પાડે તો ભાઈ
એકત્રીસ પડ્યા તારમાં
શું કીધું હતું કે એકત્રી જો ના બનતા હોય
એક જ થઈ ગયા માં.
માં તારે કોઈ કહેવાનું છે? મારી ખૂબ ઊંડું ઉતરજે.
લે ભાઈ
આ દુખિયાનો દુઃખમાં પાર પાડે.
બાળજી, વી ના બનતા હોય, મારો રોમ કરતો ભગવાન કરતા હશે મારા
માં તું તો મારી જોગમાયા.
ઓગણીસ મારી.
જો કદાચ મૂળજી વીસ નહીં બનતા હોય, કદાચ મારા રોમે કલમ આલી હા, મારા ભગવાન ભગવાનને કદાચ ગમતું હોય,
હા ખમા ખમા માં બે માં વેટાઈ છે માણસો માં પણ ખૂબ રૂ રાખી માં.
હજુ કહું કદાચ એની કુળની માતા કરતી હશે, એના નેવરનો રોમ કરતો હોય અને એની ભીડીની ગુજારણ કરતી હોય.
માં તો કુલની માતા નોરો નોખજી ભાઈ કુલની માતા છે માં.
એની કુળની માતા આવતી ભાઈ.
એટલે ધણી કહું છું, કદાચ
દેવ દેવનો મણ બરાબર.
અડધી રાતની બોલી ભરી છે,
મારી
માં તું તો ધન, માં તું તો માં તારા પર વિશ્વાસ
આણ ટાઈમ આલુ પર ગોડા કે બાર વાગી પરા તો આગા પાછું નકોમું છે.
તમારે શું છે?
હોય.
વેણ છે. આ
એટલે એ તારા માતા છું,
માં
બે બે વેણ છે માં.
સમય થતો હોય છે, બળ થતું હોય છે, કદાચ ધણી સોર છે પણ એના લેવાના એના છોકરાને વાળીને કદાચ ગુણની માતા મનાતી હોય તો મેલભાઈ હજુ હવે કહું છું,
ખમા માં ભાળજી.
ઓના
હવે ડોહો તો પહોંચ્યા, પણ મારા છોકરોમાં ભાળજી મારી ભાઈ.
ખરો.
આ કુંવાસીમાં ભાળજી, નાનો નાનો છોકરો છે ભાઈ.
શું છે? વધાવો હા, વધાવો છે. આય વધાવો.
બે બધા
નહીં હાલે.
હાલ છે મારો મેં હેડ
કોઈ વાંધો નહીં, માતા મારી હીડ ભગવાન ના ઘેર જા
જય માં, જય માં.
ખમા ખમા પાવળિયા,
અને ભગવાનની ખોળા પાઘડી કરી ડેરું, મારા દુઃખની વાતો મળી લ્યા.
શું છે?
ખમા ખમા.
ચમ બોલતા નથી?
બે વધાવા છે. બે બે વધાવો.
ઘણી વધારે હોય કહેતી નહીં, પાવર કરતી નહીં.
માં
મુળજે હું તો એ તાણ માતા છું, એ તો ભાળીને બોલો પરે.
માં માં વિશ્વાસ તારા પર.
અરે કદાચ બોલું ના બના દો મારે જવું ને ધૂન ન કોમીસ.
ખમા બાપો બાપો,
એટલે ધણી સાધુ બોલે મેળની પડ, વધારે કોઈ ભક્તિ નહીં.
ખમા પાવળિયા ખમા.
મુળજે ગાયેલું તો દુનિયા ગાય, શેડેલ શેતર શેડવાની અરે મન ટેવ નહીં.
માં શું દુઃખ પડ્યું છે માં? કહેતી નહીં.
દુઃખમાં ભાગ કરવા ટવકો કર્યો છે, એનું પર મન ના રાખું
માતાને કે માં તમારા ટોકા કરજે માતા.
તો મુળજે મારે બારસો બનામો ફરવું નકો મુસ.
હાથ જોડી કહો કે માં લમણો રાખજો. હાથ જોડી કહો કે માં તો તો લમણો રાખજે.
હા, રહીને પેલો કહો.
કે માં હવે તો કોઈ બાકી નથી, પડના લુગડે નથી ભાઈ,
માં
મારા રોમને ગમશે,
પડના લુગડે નથી ભાઈ.
માં બધા મારા છોકરાનો બધો હારા હારું કરજો.
મારા બાપને ગમશે.
સારું કરજે ભાઈ, જહલમાં સારું કરજે.
ભાઈ શું કહું
માં તને ઉદયમાં, તને તો બધું ઉદયમાં.
માં તમારો પૂછે નહીં કોમ.
મુળજે, પેલા કહું છું
આ ખમા. હા
કે બચેલું મને બખતા આવડતું નહીં, અને કોઈનું કરેલું હું ગાતી નહીં, અને કોઈનું પડ્યું છેતર પડ્યું અને છેડેલું હોય મને છેડતા આવડતું નહીં.
માં હાજી ના માં હાજી નથી માં વિશ્વાસ હોય વિશ્વાસ.
હમ કદાચ મારી જહુના ભગવાન કરતા હશે, મારી રાજભાઈના રોમ કરતા હશે.
ખમા
આ ધણીનો કદાચ જો ઓગળો લખાતો હોય છે આજની ઘડી આગા પાછું જોઈ નહીં થતું હોય
ખમા. આજે
તો એટલું કહું છું, શું બને શક્તિ ભરી તો તારું આ ઉંમરે એ જ જાગતું હોય, કદાચ તારા રોમને કદાચ ગમતું હોય છે, તારા ભગવાનને ગમતું હોય છે, તો શું બને બાળજી?
વધાવો.
ચૌદ ના બની જવું ચૌદ બની જા.
વેણ છે. વેણ હા.
બોલ દે માં.
કઈ નો છું
બોલ છે માં.
હજુ કહું છું કે તારો આ દેવને હરખાઈ આવતી હોય, કદાચ વિશ્વાસ જાગતો હોય તો જ કહું છું કે એ જ તે કીધું એ વધાવો બને. બળદેવ પાછા હોળ ના બની જાય.
વધાવો છે.
છે.
રેકોર્ડિંગ કદાચ આવી છે પૂરું ના કરી આલો તો મારું નામ દેવું બોલજે.
ખમા ભાઈ ભાઈ ધન છે ભાઈ, મને વિશ્વાસ છે ભાઈ તારા.
વિશ્વાની ગોડા માતા
હા, તારા પર વિશ્વાસ છે માતા પર, માતા હાલ માતા
શું કહું? અરે તો ગોડા ઘર ઓગણું છે.
માં માં. હાચું ભાઈ.
બે હજાર કિલોમીટર કદાચ જ્યાં પર કદાચ પછી ઉડું કરીને પાર ના પાડું જગતમાં માતાનો કમી છે.
ભાઈ ભાઈ.
હા, એટલે બોલજે તો ઘર ઓગણું ગોડા આદિ વૈશ્વના મલકમાં ફરનારી માતા છું ગોડા.
બાપો બાપો ખમા માં તો તો જોરદાર છે માં.
બોલો ભરીને કદાચ લોક ના મારું તો મારું નામ દેજે.
માં તને વિશ્વાસ છે તારા પર.
એટલે મારા જેવું કરેલું હું વખોણ કરતી નહીં, ગાતી નહીં.
ખમા ભાઈ. મહારાજ માં ગાય છે પણ મામા દુઃખ દુખિયાનું દુઃખ ભાઈ ભાઈ.
બાલભાઈ ધણીને કહું
ખમા.
બોલો.
હા, બોલો.
મંજેરામ ફેદવા જાય કરવા જાય તો કોઈ મેળ આવશે
હમ.
નહીં આવે માં.
નહીં. જેમ કે ડોહા તો ભલે ડોહાની વાત કરવા જાય તો તારું જે આ ગોમ છે ને, આ ગોમનું તળું છે બરાબર, આ ત્રીજા નંબરની તારી ગરથાર થાય.
આમાં. હા હા હા
શું કીધું?
હા
સાચી વાત છે,
ત્રીજા નંબરની ગરથાર થાય બરાબર. કુળની માતાથી હેડ છે ભાઈ, વીરથી હેડ છે. તેમ કહું કુળની માતાની વાત કરતો અને કદાચ એ વીરની વાત કરતો હતો. એક જ પ્રશ્ન કરું કે ડોહા તો લોટે બોલતા હતા, નોરતીએ બનતા હતા, તમે બનીને મન બતાવો
આમાં
થતા હતા. હમ
ના ડોહા ડોહા તો ડોહા કરતા હોય તો હવે આપણને ના કરતા હવે.
પણ તમને કે તમે કરી બતાવો,
એટલે આવતા વખો એમ
ના બાપ નથી
ડોહા તો કરતા હતા.
કહું છું કે તમે કરી બતાવો મને.
આવા બાપા આ કરતા હોય તો શું કીધું હતું? આ ડોહા કરી તો નોટિયા બનતા.
તો આ જગ્યાએ ત્રીજા નંબરની છે ભયા.
કદાચ
હાલ બાવળિયા બાવળિયા ખમા કરો ભાઈ બાપો બાપો.
એટલે
કંડિયા બનતા હો હવે થતું
બનતા ને ગંડિયા કરતા થાય જ.
થતું હો.
હમ પરિવાર ગોતવા જઈએ ભયા. શું કહું?
કદાચ
પરિવાર ગોતવા જઈએ તો ત્રણ ડોહા
હાચું માં.
અને ઓકડા મેળવવા જવું તો પોચ ઘરના.
માં તો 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 ચોપડી માં જવું તો માં તો તો એકડો ભણેલી છે ભાઈ.
શું કહું ધણી? કીધું ભાલ ઇતિહાસ મેળવવો હોય તો ત્રણ ડોહાના પરિવારમાં, જો ઓકડો મેળવવો હોય તો પોચ ડોહા. ચમ એટલે વાત થતી છે, ચમ એટલે વાત જતી છે? ચમ કે આ કુળની માતાથી શરૂઆત થાય, કુળની માતાથી એટલે ગુણ થાય. હાલ તો ભાઈ તારા ઘર ભાઈ તું જબરો છે, ભાઈના ઘર ભાઈ જબરો છે, ભાઈને ભાઈના રીતે ધૂણવો છે, આ ભાઈને એના રીતે ધૂણવો છે. અને જે પેલી છે ને જેના એના દીવામાં ખાજ આવી છે ને જેને એની ઉદય સડી છે એની સંભાળ નથી લેવી.
હાચું હાચું.
ખમા ભાઈ.
એટલે ભાઈ કહેતા હતા કે ના ભાઈ બાધાવાળી માતા હોય એ પૂરું કરી આલે.
હા.
મોટા પાંચસો જગ્યાએ બધા લઈને આવવાનો, અડધી રાતનો ફોન કરવાનો, જો કદાચ ફોન ઉપર પૂરું ના કરી આલો તો મારું નામ માતા નહીં.
બાપો જહલ બાપુ.
શું કહું, બધા લે મોટી નહીં, દેવ ધૂણે મોટી નહીં, એનું નાકું મેળવવું મોટી છે. એટલે જેટલે વઘરો પડ્યો છે શું કારણ છે અને જેટલે વાત જગાડવી મળે છે, જો કદાચ પૂરું ના કરી આલો તો મારું નામ બાવાની માતા નહીં.
માં વિશ્વાસ, માં માં મારો વિશ્વાસ બધા માં હું તો
ભાલ
માં વગર કરવું છે બધું કમ્પ્લીટ થઈ જવું.
તારા
પ્રશ્ન મેલ્યો હતી ભાઈ કે મઢમાં ખોમી.
તમારી નીતિ છે અને તમારી માતાની છે.
શું કીધું બોલજે?
ખમા
આ ધણી કીધું ભાઈ મઢમાં ખોમી, મઢ નો છે ખોમે, ખોમે ભૂવા આવ્યો છે અને એ કોઈક દેખવાનું છે તારા મઢ નો છે, હારા બદલે નો છે, ખરાબ કરવા નો છે નહીં હોય.
સાચી વાત માં. ખરી વાત.
શા કારણે વખો રહી ગયો?
માં મને તો શું, માં મને તો શું ખબર હોય
માતાને ખબર આવે. અમને છે ખબર.
શા કારણે વખો રહી ગયો એમ કહું,
રસ્તા કારણે
બધો ડોહો ગુનો કર્યો હોય તો પછી
શું બને
બતાવો.
બાળજી? ચૌદ ના બને ભાઈ.
ચમ મુળાકા બોલતા નથી?
બહુ ભાઈ ખસ ભાઈ.
વેણ થયું માં? વેણ
માં તારે કોક કહેવાનું છે, કોક કહેવાનું છે.
શું કહું કે ચૌદ ના બને ભાઈ. મૂળજી મારે તો ઘણું કહેવાનું છે.
માં વેણ બન્યું છે ભાઈ, પણ કોક કહેવાનું
માતા કે કે પણ શાંત રાખો
કહેવું તો પડે કે પાવળિયા.
માં તો હવે ક્યાંથી જવાનું?
બધા ઉઘાડ પાણી.
ભલે આવી છે વિશ્વાસ છે, એમાં આગા પાછું નહીં થાય. આને હોય કદાચ જો ખાડું ઉતાર્યું મળશે તમે વિશ્વાસ રાખીને મારા થઈને હેડ્યા છો, એટલાથી પીળ્યું મારા થકા
ખમા
બાપો.
દેવના થઈને આવ્યા છો, તો કદાચ એનો હેત ના રખાવ તો મારું નામ છે.
માં માં વિશ્વાસ તારા પર વિશ્વાસ ભાઈ.
એટલે આ માતા જહુ પેલા છે એની બિહારી હતી ભાઈ,
બ્યાજી પેલા
પંચાયત
બિહારી છે એની
લવારી.
પંચાલ.
હું એના કોહવટાની બરાબર કે એના કોહવટાનું દેવ હોય બરાબર,
હા, આમાં આમાં
અને એ માતાનો વગરો હોય એવી શું શાબુતી ભાઈ તારકણ પાછી?
ના, મને તો કોઈ ખબર નહીં.
શાબુતી વગર કોઈ દાડો દેવ બેસતા નહીં, શાબુતી વગર કોઈ દાડો મારા ભાઈ રાતડી એમ આ પૂરા કરતા નથી ભાઈ.
ખરી વાત,
બીટ ભાગવું પડે, બીટ મારે બીટ ભાગ.
સાચી વાત કરો.
હા
લે ભાઈ તમે કહેતા હતા કે આ ધણી કરશી શું, હું જવું એમ કહું છું તમે શું કરશો કોઈ હેડો હવે આ ધણીને તમારે કહું
બોલો
મને કે માં કે આ ભાઈને
ના,
તમને કે
તમને થયું છે.
ને
જો કદાચ આ ઘરનો લોક મારી દઉં દુખાવા બારાનો, વળીને આ ભીડી જો હાથ ભીડી સુધી જો વખો ના જાગવા દઉં,
હું તમને થયું.
તો માં સારું એ બધું દુઃખ મટાડતી હોય તો,
અને એક થી મોડી દસ સુધી કદાચ નાકું ના મેળવી આલો તો મારું નામ જવું નહીં.
દુઃખ તો મટાડતી હોય તો માં સારું.
શું કહું
માં દુઃખ તો મટાડવું જ પડશે.
બધાને દુઃખ એ કે આ બધા આખી હોજર પરિવારનું.
આ પરિવારની અંદર કહું છું.
હા,
ઉઠાય છે પેલી જવું આમાં આ જવું, નાકું જેટલે મેળવવું મળ્યું છે મને ખબર છે.
ખબર છે ભાઈ, બંધ
આમાં
આ ઉંબરો તો તમે પહેલી વાર જોયો હશે. શું કહું મળ્યું? આ ઉંબરો તો તમે પહેલી વાર જોયો હશે અને મેં માતાએ પહેલી વાર જોયો છે.
દુઃખ તો મટી જાય તો ભાઈ ઘણા ભુવા લાયા, દુઃખ મટી જાય તો સારું છે એમ તો.
દુઃખ તો મળશે.
ભુવા લાયાથી મતલબ નથી ભાઈ. શું કહેવાનું, નાકું મળવું બહુ અઘરું છે.
ઘણા પૈસામાં ખર્ચામાં ઉતરી ગયા બધા.
દેવ થોડું કહેશે કે તમે રૂપિયા નોખો
એવા ભુવા આવી તો લઈ લઈને જતા રહેશે કે.
એટલે કરશો શું એમ કહો આ માતાનું.
તું કેમ માં કરવાનું?
માં તું કે કરવા તૈયાર છે.
હા,
તો બાલભાઈ આ જવું મનાવ્યું હોય એના ઓહે આવી હોય
આમાં
હમ.
બરાબર, તો પેલા જે આ ભાઈ જાતી હતી ને એ લાઈ એ મેલડીનું ઠકાણું કરવું પડશે.
હમ હા હા
ભાઈને કહું
હા, મને કહે
હા
એટલે તમારે ડોશી ને
તમારું વાહ મેલડી
હા.
એનું આ ભુવોજી એમ કે છે કે તમારું વાહ મેલડી આવી એનું ટકોનું પેલું કરવું પડશે તમારે.
પાલ ઉઘાડ પાડીને આલું ગોડા ખૂટી નોખે છે પિયરની માતા.
હમ.
શું કહું છું?
હા
હા
ખૂટી નોખે છે પિયરની માતા કે હું જહુ આવી, જહુ તો રક્ષાઈ લાજી છે, પણ જે લેવા આવી છે મેલડી એનું શું કરશે એમ કહું છું.
હા હા. મેલડીનું શું કરશો હવે તમે?
તમે કોઈ એમ કરો, માં માં કે એમ.
ઓણું તેડવા આવી છે.
માં કે એમ કરવા તૈયાર છે.
આ ભાઈ જે જાતી હતી એની માતાની વાત કરું છું.
માં
એટલે એ બીજે જ હગાઈ કરેલી એવી
આ બીજા તમે ગયા હતા આગાહી કરેલી એ
પેલા બીજે પરણેલા હતા,
હા નહીં ગોડા લગ્ન કરેલા હતા ને હોય ગગડા લાવ્યો
આ બીજે
પેલા બીજે લગ્ન કરેલા હતા,
હોય
હા, એવી તરહ
એટલે
ઘણા થાય છે એમ.
આ તો એની મેલડી
એવી તરહ
એમનું શું કરશે?
અને અમે જો અમે હાલે જ બે જણા જો અમે
એ જો છો તમે
તો અહીંયા એ ગોમત જશ આમ
મારા બુન પરણાયેલી છે.
શું કરશે કે હવે કેટલા જાતા વખો બંધ કરવો મળશે. ચમ કે પેલા તો એવું કીધેલું હતું કે કદાચ મારી મેલડી રોમ હશે, કદાચ મારા વીરમાં રોમ હશે તો લઈને આવશે.
બીજી સારું કરજો.
જે થાય એમાં તો સુઈ આવ્યું બે ચારે પછી ઊભા છે. માં જે થાય એમ કરશે.
એ માં કે એમ માં તું
માં હવે તમે
માં કે એમ કર.
કે એમ કરવું છે.
કે એમ કરશે યાર.
હા,
સાચી વાત.
માં તું તારા
બે વાર બેહાર દે એમાં
બાળજીભાઈ
હમ.
તારા
શું કે
વધાવો બને
વિશ્વાસ છે
છોકરો ના
મારો ભગવાન કરે રોમ કરે ને તો વેણ ના બને.
પૂજવાનું
તારા વિશ્વાસ છે માં
આવે પાછું બેલો ના.
શું કેવું?
ના
તારા વિશ્વાસ છે.
બાલભાઈ
વેણ છે.
તું કે છે અને અરે આ કે છે ભાઈ
હા
ખરી વાતમાં
એરી માતા એ માતાનો પવન ને એ માતાના ઠોણા ભાઈ ગણે.
હા.
હમ
ચમ કે બાલભાઈ લેવા આ ડોહો જોતો. શું કહું?
હમ
બરાબર.
આ ડોશી બીજા જતી હતી, લેવા આ ડોહો જોતો.
બરાબર.
આ ડોહે ઘણું કરી લાવી તો આ ડોહાના હાથે કળશ નખોણો, એટલે આ ડોશી લાવી તારા મેલડી સોટી છે.
વાત સમજમાં આવી?
કોહટાની જો માતા એના પિયર ની હોત તો એના હાથે કળશ નખાવો તો ચમ ના મેળવવા દીધું માતાએ?
બાઈ બાઈ તારી વાત લાખની છે માં.
વાત તમારી સાચી.
તે કેમ ભાઈ કળશ નો છે?
ચમ મુળા બોલતા નથી?
માં તું કેમ? એ તો ભુવાજી માં કીધું એને ના ના છે.
શું કેવું મુળા?
પ્રશ્ન કાઢવા બેઠો ભાઈ તું હમણાં કહે કે હે ભુવાની માતાની સોચી છે અમે બરાબર. એ ભુવો કદાચ કાલ આવશે અને એ ભુવો કહે કે ભાઈ મારી માતા એટલે મારે લઈ જાવી, ક્યાંથી પકડાવશે કે હેડા આ માતાને મિલશો છો આ મેલડી?
તો શું કરશો કહો?
મેલડી લઈ રહ્યા હોય, મેં મને જે મેકી મેકી.
પણ ઈ જો તને કઈ
પિયરની મેલડી છે ને એમાં પિયરમાં મેકી.
પિયર વાળા લેવા ના આવે.
એના પિયર ને નહીં ઓણું તેડવા આયેલી છે લે.
કોણો તેડવા આવી છે.
પાછી લેવા આવી.
ઓય
આ ડોશીને પાછી લેવા આવી માતા.
હા, સો વર્ષથી પાછી પચાસ વર્ષથી
આ તો કેટલા વર્ષ થઈ ગયા.
દેરો તો ભાઈ પાંચસો વર્ષ છે ના ન્યાય ના આલશો.
હા.
નહીં નહીં હેડ.
આ તમારા છોકરો કોઈ નતું.
તમા હવે તારે રસ્તો કરવાનો છે.
હા.
હવે તારે રસ્તો કરવો.
શું કેવું મુળા?
બધાને મારી મારી
બધાને
મારી ભાઈ તો એકવી ના બનતા હોય.
આ બહુ છોકરો
બાઈ
હવે તો બાપડી કહેતી હતી એણે કે જ્યાં
એમ કહું છું એક કરી નાખું અને એકડો ગુંથીને કદાચ એનું પૂરું ના કરી આલું મારું નામ.
મગ કરવું જ પડશે.
કરવું તો પડશે ને માં.
બાર બે મનુષ્યને છે ને કરે ભાઈ કેમ કરી લે ભાઈ આ વધાવો મને મારો રોગ કરે કરે ટોકા નહીં માતા એક જ ગોમની અને એક જ ધડાની તો અલગ કરી છે.
એ તો માં ભુવન ખબર.
જેમ કે ભાલભાઈ એ ભુવન ખબર નથી પણ એ જહુ એ કરાયું છે.
હા.
ચમ કરાયું છે કે બાલ આ ડોશીજી મેલડી લેવા આવી હતી,
માં હવે તો શું ખબર?
હા.
ઓણું તેડવા આવી હતી, આવો બેહી જતી અને હાડીનું પેલે પેલે મડ કરાવરાવ્યું. આ ઉઘાડ પાડીને તને આલું.
આમાં.
પેલી મેલડી કે મો જબરી, પેલી જહુ કે મો જબરી, બેના વચ્ચે કજ્યો પડ્યો છે મોળા કાકા બોલો ને.
આપણે આ મને ખબર છે, કાલે અમે પેલા ત્રણના પૈસા હતા એમાં આ બધું કાવતરું કર્યું હતું એવું.
આન વથડાનું ગોળ કદાચ છોડી મળશો, જો કદાચ ગુરુ ના કરી આલો તો મારું નામ માતા નહીં.
ભાઈ
અને એકથી મોડી દસ સુધી કદાચ ઉમરે ઊભો હશે એને ન્યાથી પૂછ્યું હશે, જો કદાચ આખોટો મારીને કદાચ એનો ન્યાય આલીને કદાચ એના
એના બધા જાય
ઘર સુધી ના આલું તો મારું નામ રાજભાઈ નહીં. શું કહું? પછી આ ડોહાની વખાની વાત,
આમાં.
ઓયની વખાની વાત. લે ભાઈ આ તો દુઃખમાં ભાગ કરવા આવી છે, તો વખો વેટો જેથી કે હેડ ભાઈ ના કરે તો ભલે લકડિયાના મારની માતા ગોતજી. શું કીધું તે ભાઈ? કે કોક લકડીના મારની માતા ગોતજી. એટલે બીજી હરેશ લકડીના મારની માતા નહીં, જે એની મામા થાય એની લકડી ઉપાડીને એની માએ કૂકો કરે એ માતાની વાત કરું.
બાય બાય.
આમાં.
આઈ વાત.
આઈ ખબર.
શું કહું?
તમારી બાઈને લકડી મારી એની માતા.
તમે તે માતાના મઢે આવીને કીધું હતું.
કેમ મોળા બોલતા નથી?
જેન દાડે પગ મેલ્યો એન દાડે ભાઈ હારે હતો ને કીધું તું કે લકડીના મારની માતા પૂજ્યા ભાઈના ચેડે.
કીધું હતું, કીધું હું હતો.
કીધું નતું, કીધું કીધું. અમે હતા.
એટલે આ લકડીના મારની માતા જેન દાડે જી તારી માઈ તને જન્મ આલ્યો એના માથેથી લકડી મારીને એના કુકુએ તને માતા છોડી.
બોલો મોળા.
હવે ડોહાને બોલવાનું છે કે ભાઈ જેમ કે
રસ્તો કરવા તૈયાર છે.
માતાને બિહારવી પડશે ને એ માતાને પૂજવી પડશે ને એ માતાને હેલો વળાવવો પડશે.
મારે કેમ મારે ના તમે ડોશી ના પાડતા
અને કદાચ જો તારા મોહમાળમાં હોય ને કદાચ મોની જતા હોય તો ભર્યા મેલ્યા મજા છે.
આવશી માં. હું લાવ્યો.
તો વળી કદાચ પૂરું મું કરી આલ્યું કદાચ તું લાવતી હશે.
આવશી.
પણ જેન દાડે ઝઘડાની વાત નહોતી હતી, બરાબર? એટલે કે એની આબરૂ જતી હતી કે એના નેવાની વાત હતી અન કે એની બોજી રાખવી હતી જેમ ફેદોડી મારા રોમની ખબર ને મને જવું ખબર નહીં.
આમાં.
શું કહું છું?
શું કીધું?
એની આબરૂ જાતી કે
કેના નેવાની વાત હતી, શું કારણ હતું અને ચમ વેટવાનું છે મારા રોમની ખબર નહીં, મને જવું ખબર છે.
ખબર છે.
લે તારે એ આટલો વધાવો આલે મારો રોમ.
ખબર નહીં.
શું કહું?
ખબર તો હશે પણ હવે કેમ તો કેવું એ ડોશીને ખબર હશે.
ના બાપ ના. હા, બા.
આ તો મોટી આવી તો બધું બધી બધી ભૂલી જ ભૂલી જવરાય છે.
મોટી વાત તમારી.
વાળી દે.